નમસ્કાર મિત્રો, તારીખ છે 11 માર્ચ 2025ને વાર છે આજે મંગળવાર. આજના વિડીયોની અંદર જીરું બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છે. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, જીરું બજારમાં ધીમી ગતિએ ઘટાડાનો ચાલ જોવા મળી રહી છે અને ગુજરાતમાં આવકો વધીને 25,000 બોરીની થઈ હતી. જીરું બજારમાં આગામી દિવસોની અંદર નિકાસના વેપારો કેવા થાય છે તેના ઉપર મોટો આધાર રહેલો છે. જીરું બજારમાં ધીમી ગતિએ ઘટાડાની ચાલ ચાલુ છે અને ગુજરાતમાં આવકો પણ વધી રહી છે. આજે સમગ્ર ગુજરાતમાં મળીને 25,000 બોરી આસપાસ આવક થઈ હતી અને આગામી સપ્તાહમાં હજુ પણ આવકો વધે તેવી સંભાવનાઓ છે. જીરુના વેપારીઓ કહે છે કે નીચા ભાવથી નિકાસના વેપારો કેવા થાય છે તેના ઉપર આગળનો બજારનો આધાર રહેલો છે. હાલના તબક્કે જીરુમાં કોઈ મોટી મુવમેન્ટ નથી, પરંતુ એવરેજ બજારો મિશ્ર જોવા મળી શકે છે. ઊંઝામાં નવા જીરુની આજે 7,500 બોરીની આવક જોવા મળી હતી અને 20 કિલોના જીરુના ભાવ, સુપર ક્વોલિટીના જીરુના ભાવ 4,000 રૂપિયાથી લઈને 4,200 રૂપિયા, બેસ્ટ ક્વોલિટીના જીરુના ભાવ 3,800થી લઈને 4,000 રૂપિયા, મીડિયમ ક્વોલિટીના જીરુના ભાવ 3,400 રૂપિયાથી 3,800 રૂપિયા અને સાલું જીરુના ભાવ 3,300થી લઈને 3,400 રૂપિયા જોવા મળ્યા હતા. બેન્ચમાર્ક જીરુનો વાયદો 125થી ઘટીને 20,890ની સપાટી અત્યારે બંધ થઈ રહ્યો છે. નવા જીરુની રાજકોટમાં 1,800 બોરીની આવક, જામજોધપુરમાં 200 બોરી, ગોંડલમાં 300 બોરી, બોટાદમાં 3,000 બોરી, જસદણમાં 3,500 બોરી, હળવદમાં 2,500 બોરી તેમજ જામનગરની અંદર 700 બોરી અને વાંકાની અંદર 600 બોરી, ગુજરાતમાં ઉત્તર ગુજરાતમાં 400 બોરી તેમજ કચ્છમાં 600 બોરી આવક જોવા મળી હતી. તો ખેડૂત મિત્રો, આ હતી જીરુને લગતી આજની ચર્ચા. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું બીજા વિડીયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.